એમાં મીઠો ઝઘડો થાય ને એમાં બહુ મજા આવે. સવારે મીઠું મીઠું ઝઘડાઈ ગયું હોય ને પછી ઓલો નાસ્તો કર્યા વગરનો ઓફિસે વહી ગયો હોય, પછી એ ઓફિસે વહી જાય, અહીંયા ઘીરે પણ બેયને હરખા વિચાર આવે. ઓલાને થાય કોઈ દી નહીં યાર કેટલું બોલાઈ ગયું, હું ચટકું કરીને હોય આવું મારે ન કરવું જોવે. અહીંયા એમ થાય એટલે બિચારા મારી હાટુ હગા મા બાપને મૂકીને મારી ભેગો રહી તો મારે કેવું બોલાઈ ગયું મારે યાર. પછી તમે જુઓ સાંજે ઘરે આવે તો પહેલી વહેલી બોલાવાની શરૂઆત કોણ કરે, પતિ કે પત્ની? દશરથ હોય તો મનાવા એ જ જાય બાપા. અને જેવી ગાડી પાર્કિંગમાં જાય ને દરવાજો ખખડે અને જેવા અંદર દાખલ થાય તો સામે આપણને શું થાય કે હવારની રોતી જ લાગે છે. ના તો ઓળો ઓળે આમ આમ ઢીલો પડી જાય, આમ જો આમ જો ગાંડી આમ જો. તા તો ઓલાને એમ થઈ જાય આગળ મારો ગરા વયો જાય હાવો. ત્યાં ઓલો ધીમે એક દિન પડકે આમ જો ગાંડી, એ જે કીક લાગે ને ત્યાં વળી ઓલો પાછા આમ ધીમે તોય ઓલાને તો પછી કેમ કે બે જ છે એટલે પાછો ઓલો કે આમ જો ગાંડી આમ જો, હું રાંધ્યું મારો ટાટિયો રાખ્યો, અમારે કેટલી ગાળું બોલતો હતો ને અત્યારે આવ્યો ગોરિયો ગમાણે, હું રાંધ્યું હું રાંધ્યું કહેવા. કોઈ દી મારો બાપા એ તુકારો નતો કર્યો મારો. ત્યાં વળી ઓલો હું કે એ હું બાને કહેતો હતો ને તું ખોટી વશમાં પડી, હું બાને કહેતો હતો તા તો તરત મને લાગ્યું તે મને કદી કહેવા જ નહીં, આ ખીચડીને કઢી કર્યા, એ ખીચડીને કઢી ખાઈને હુઈ જાવ લ્યો. એમ અમારે અહીં ભૂરા આ બધા જમી લીધા પછી આ ભૂરો જમીન.